હેલો ડબલ, કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો. મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈને માતાજીના મંદિરે આવી ગયા છે, જોગણી માતાજીના. આજે છે રવિવાર, તો તમે જોઈ શકો સરસ મજાનું એકદમ મંદિર આપણું દેખાઈ રહ્યું છે. અહીંયા મૂર્તિ સ્થાપિત થશે અને તમે જોઈ શકો છો. તો આપણે હવે ધીરે ધીરે, આજે રવિવાર છે એટલે સૌ ગ્રામજનો આગળ ભેગા થયા છે અને મંડપ પણ બંધાવવાનું શરૂ થઈ ગયું છે. તો આપણે હવે ત્યાં જઈને તમને બતાવીએ. જોઈ શકો છો અહીંયા જે એકવીસ કુંડીનો મહાયજ્ઞ થવાનો છે. તમે અહીંયા જોઈ શકો સરસ મજાની જે એકવીસ એકવીસ હવન કુંડીઓ છે તે તૈયાર થઈ ગઈ છે અને અને ઉપરનો જે મંડપનો ડૂમ છે તે પણ સરસ રીતે બંધાઈ ગયો છે. એક્ઝિટ મંદિરની સામે જે સરસ મજાનું યજ્ઞ થવાનો છે. સામે આવી ગયો સભાખંડ અને અને આગળ રાખવાની છે આપણે બેઠક વ્યવસ્થા. ત્યાં પણ સરસ મજાનો ડૂમ બંધાવવાનો છે. એક્ઝેક્ટ મંદિરની બાજુમાં સરસ એવી મહત્વપૂર્ણ કામગીરી અહીંયા થવાની છે. તો સૌ ગ્રામજનો દ્વારા સારી રીતે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો દરેક માઈ ભક્તોને અહીંયા પ્રતિષ્ઠામાં વધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. સરસ મજાનો અહીંયાનો અત્યારે નજારો છે. જે એકવીસ કુંડીનો મહાયજ્ઞ અહીંયા થવાનો છે. અહીંયા સૌથી મોટી જે પહેલી યજ્ઞ કુંડી છે, તમે જોઈ શકો છો. ધીરે ધીરે આપણે બતાવીએ કે કેટલું કામ અહીંયા પતવા આવ્યું છે. સામે મંદિરની યજ્ઞમાં બાજુમાં જે યજ્ઞશાળા તૈયાર થવાની છે, તમે જોઈ શકો છો. જે મહાયજ્ઞ એકવીસ કુંડીનો અહીંયા તૈયાર થઈ ગયો છે અને સરસ મજાનું જે ડૂમ બંધાઈ ગયા છે, તમે જોઈ શકો છો. મંડપની કામગીરી ધીરે ધીરે બંધાવવાની ચાલુ જ છે સતત. આ બાજુ પણ જે સરસ મજાનું મોટું મંડપ બાંધવાનું છે અને સામે એવા ડૂમ માર્યા છે. સરસ મજાનું મંદિર સુધારથી થશે અને તમે જોઈ શકો છો એકદમ માના પેટાગણમાં અહીંયા લાખો લોકોની ભીડ અહીંયા જોવાની ઉમટવાની છે. તો સરસ રીતે સજાવટ થઈ ગઈ ચૂકી છે, તમે જોઈ શકો છો. અહીંયા મંદિરની એક્ઝેક્ટ પાછળ જ સરસ મજાની પીવાના પાણીની ટાંકીની સરસ મજાની સુવિધા કરવામાં આવી છે. ત્યાં સારી એવી મોતડીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયાથી તમે સરસ મજાનો મંદિરનો કલર એકદમ વાળો નજારો જોઈ શકો છો. અહીંયા હજુ મંડપ બાંધવાનું બાકી છે. ચોફેર અહીંયા મંડપ સંપૂર્ણ રીતે બંધાવવાનું છે. સામે યજ્ઞશાળા છે, ત્યાં મંડપ બંધાઈ ગયું છે અને ધીરે ધીરે સરસ મજાની કામગીરી અહીંયા પૂર્ણ થવાના આરે જ છે. હવે થોડાક જ દિવસોમાં સાનિધ્યના પ્રાણ પ્રતિષ્ઠા થવાના બાકી છે. તો દરેક પધારજો અને સરસ મજાનો તમને હું આગળ જે ડૂમ બંધાય છે, જે બેઠક વ્યવસ્થા છે તે બતાવો. આજે રવિવાર છે, દરેક ગ્રામજનો અહીંયા રવિવારના મિટિંગનું આયોજન છે, સરસ રીતે ભેગા થયા છે અને તમે જોઈ શકો છો દૂર સુધી અહીંયા સરસ મજાનું મંડપ બંધાઈ રહ્યું છે.
અને આપણે આજે માતાજીની ચલો ધજા ચડાવવાની છે, તો આપણે ત્યાં જતા આવીએ અને લાવો લેતા આવીએ દર્શન. તો દરેક માઈ ભક્તો જોડાણા છે, તો આપણે ત્યાં જતા આવીને તમને નજારો બતાવું. તો અહીંયા માતાજીનું મંદિર રાખવામાં આવ્યું છે, સરસ રીતે લોકો અહીંયા દર્શન કરી શકે. સામે આવી ગઈ છે જે ધૂપ કરવા માટેના, અને સામે ભુવાજી પણ બેઠા છે અને સરસ મજાનું રવિવાર હતો તો માતાજીની ધજા ચડાવવાની સૌ ગ્રામજનો અહીંયા ધજા ચડાવવા માટે આવી રહ્યા છે. અને જોગણી માની તો તમે જોઈ શકો છો જેમ જેમ પ્રતિષ્ઠા લગતી આવી રહી છે તો આજે સરસ મજાનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે સમસ્ત ગ્રામજનો દ્વારા અહીંયા ધજા રોપવામાં આવશે. તો તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો સરસ મજાના ઢોલ નગારા સાથે આજે ધજા રોપવામાં આવશે. તો અહીંયા કન્ટેનર
રેડી છે એટલે. ઓમ અંબે અંબિકે બાલિકે નમાણયતિ કશ્ચન દશત્યશ્વકઃ સુભદ્રિકાંગાં પીલવાસિનીં નમો દિવ્યૈ મહાદિવ્યૈ શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃતિપદરાય નિયતા પ્રણતા સ્મૃતમ. દાડી દો તમ. હા, બસ કરો.
એ તો ભોજી નાખે બસ બધું ભરી.
પણ એટલે સરખું મારવું પડશે.
હા હા, ના ના, સરખું મારે ને એટલે ઓર્ડર પડે ને.
મહાયજ્ઞશાળામાં ધજા સ્થાપિત કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો સરસ મજાની ફૂલડોથી શણગારીને પંડિતજીએ ધજા સ્થાપિત કરી દીધી. જોઈ શકો છો જે નીચેથી સરસ મજાનું ઉપર સુધી સરસ મજાનું મંદિરનો નજારો તમે જોઈ શકો છો. બહારથી તો તમે મંદિરનો નજારો જોઈ ચૂક્યા છો, હવે તમને બતાવું અંદરનો નજારો. સરસ મજાના પાંચ ઘુમ્મટોવાળું મોટું મંદિર આપણું બની ગયું છે.
સરસ મજાનું તમે જોઈ શકો છો. એકદમ ડેકોરેશન અહીંયા થશે, જે લાઇટિંગ થશે એ કંઈક અલગ જ નજારો થવાનો છે. તો તમે જોઈ શકો છો એક આ બીજું ગોગા મહારાજનું અને હનુમાન દાદાનું મંદિર બનાવવામાં આવ્યું છે. આ છે ઉપરનો નજારો. એટલે આપણે મંદિરની ઉપર ચડી ગયા છે. તમે જોઈ શકો છો સરસ મજાનું જે આપણું પાંચ શિખરવાળું માતાજીનું મંદિર છે. અને તમે જોઈ શકો છો એક આ શિખર, આ શિખર અને એક સ્ટાર શિખર તમે જોઈ શકો છો. હવે આપણે મંદિરની ઉપર જઈએ. આપણે મંદિરની ટોચ ઉપર ચડી ગયા છે. તમે જોઈ શકો છો સૌથી મોટું શિખર અહીંયા સ્થાપિત થવાનું છે અને ઉપરથી જે કંઈક અલગ જ મંદિરનો નજારો તમને જોવા મળી રહ્યો છે. છેક દૂર સુધી અહીંયા સામે આવી ગયું તળાવ, તેની બાજુમાં યજ્ઞ સરસ મજાનું એકવીસ કુંડીનો મહાયજ્ઞ થવાનું છે. ત્યાં સુધી સરસ મજાનું જે ડૂમવાળું ડેકોરેશન અહીંયા મંડપ થવાનું છે. હાલ જે તમે જોઈ શકો છો લાઇટિંગનું કામકાજ અહીંયા ચાલુ છે. મંદિરની એક્ઝિટ પાછળની સાઈડમાં જે સરસ મજાનું ભોજન સંભારણ ત્યાં ગોઠવાનું છે, ત્યાં એકદમ સરસ મજાનું મંડપ બંધાઈ ગયું છે. તમે જોઈ શકો છો સરસ મજાનો આખા ગામનો નજારો મંદિરના ઉપરથી જોઈ શકાય છે, સરસ મજાનો નિહાળી શકાય છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, સારા સારા વિડીયો અહીંયા તમને જોવા મળવાના છે. તો સરસ મજાનો અહીંયાનો જે નજારો છે તમે જોઈ શકો છો. જે આપણી જોગમૈયાનું પાંચ શિખરોવાળું સરસ મજાનું મંદિર છે. તમે જોઈ શકો જે નીચે ચાર શિખરો આવી જવાના છે. સરસ મજાનો વિડીયો બનવાનો છે. મંદિરથી માંડીને છેક તળાવ સુધી ત્યાં જે બનવાનું છે, સરસ મજાનો સભાખંડ ત્યાં ગોઠવવાનો છે. એટલે કે દરેક માઈ ભક્તો સરસ મજાનો આનંદ માણી શકે તે માટેની જગ્યા ગોઠવવાની છે. સામે આવી જશે સરસ મજાનો ડૂમ ડેકોરેશનવાળો તો અહીંયા તૈયાર થઈ રહ્યો છે. તમે જોઈ શકો એકદમ કલરિંગવાળું આપણું લાઇટિંગ અહીંયા થવાનું છે. રાતનો નજારો કંઈક અલગ જ થવાનો છે. તો આપણે હવે ડૂમ જોતા આવીએ કે કેટલું કામ ત્યાં પૂર્ણ થવાને આરે. મજાનું તમે જોઈ શકો ડૂમનું કામગીરી અહીંયા પૂર્ણ થવાના આરે છે. જે લોખંડની એંગલો અહીંયા ફિટિંગ થઈ ગઈ છે. સામે સરસ મજાનો આપણો જે સભાખંડ છે ત્યાં દરેક માઈ ભક્તો બેહવાના તે પણ અહીંયા પૂર્ણ થવાના આરે છે. અહીંયા કલાકારો માટેનું સ્ટેજ ગોઠવવાનું છે. તમે જોઈ શકો છો ત્યાંથી મળીને ત્યાં સુધી પબ્લિક સરસ મજાનો નજારો જોઈ શકે છે. તેવી રીતે અહીંયા ગોઠવવાનું છે સરસ મજાનું. તમે જોઈ શકો જે મંદિરનો નજારો અહીંયાથી જોઈ શકાય છે. થોડી ઘણી અહીંયા લાઇટિંગ સુવિધા અહીંયા કરવામાં આવશે. તમે જોઈ શકવાના છો. તો રાત્રેનો નજારો કંઈક અલગ જ હોવાનો છે. દિવસે પણ સારું એવું આયોજન કરવાનું છે. જે એકદમ તમે જોઈશો તળાવની બાજુમાં જ એક્ઝિટ સારી એવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવશે. તો દરેક માઈ ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. તો દરેક પધારો. તમે જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા વ્યવસ્થા કરવામાં આવશે. બેઠક વ્યવસ્થા સારી એવી ગોઠવણી થઈ ચૂકી છે અને સરસ મજાનું જે નવું મંડપ અહીંયા ડેકોરેશન રીતે સારા એવા પટ્ટા મંડપના મારવામાં આવી રહ્યા છે.
સરસ રીતે ડોમ પણ ગોઠવવાનો છે. છેક મંદિર સુધી ત્યાં સરસ રીતે વ્યવસ્થા કરવામાં. તમે આખા તળાવનો નજારો સરસ મજાનો જોઈ શકો છો. હું આવી ગયો છું તળાવની પાલે. ત્યાં એક્ઝેક્ટ સરસ મજાનું જે માતાનો પ્રસંગ થઈ રહ્યો છે, માતાનું મંદિર આવી ગયું છે, ડોમ બની રહ્યો છે. એક્ઝેક્ટ સરસ મજાના તળાવની પાલે સારું એવું રમણીય સ્થળ જોવાલાયક અહીંયા થઈ ચૂક્યું છે. અને તમે જો વિડીયો સારો લાગતો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નેક્સ્ટ વિડીયો સાથે મળતો રહીશ. તો કોમેન્ટમાં જય જોગણીમાં લખજો.